પીવું જ નહીં મારે, દેશી પીવું જ નહીં. હવે દિવાળી છે ને, જરીક વ્યવસ્થિત કાઢવી છે.
હા,
નહીં પીવું તો હેંડાય નહીં તું જબ મારા ભાઈ. સમજો, હું મારી દિવાળી બગાડી. હું નહીં આવું ઘેર, હું રેલે કપાઈને મરી જવાનો.
અરે ઘેર જઈએ એ. ઓ ભાઈ, અરે ઘેર જઈએ, ઘેર એમ કો ભાઈ.
હે હે લે છાતીમાં ફાડ ના.
અરે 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 અરે, આ દિવાળી કાલે છે.
તો મારો ભાઈ છે.
હા, તારો ભાઈ પણ સાંભળ લે.
નહીં નહીં પીવું.
મારી ઇજ્જત કરી. ઓ બાપા, અલા દારૂડિયા.
અરે દીપકભાઈ, હું શું કહેતો ખબર?
હા, બોલો ને ભાઈ.
2 દાડા પછી દિવાળી છે, બરાબર?
હા હા,
ફટાકડા તો ફોડવા જ નથી અને ડ્રિંકિંગ દારૂ એ તો આ વખતે મારે પીવો જ નથી. દિવાળી મારે કોરી કાઢવી છે.
અરે ભાઈ, પણ તારી દિવાળી કોરી જાય એવું મને નથી લાગતું.
ના ના, હું નહીં પીવું ને હમણાં 2-3 દાડનો કંઈ પીધો ને હમણાં પીવું જ નહીં, કેમ કે પોટલીમાં એમ બી હવે મજા નહીં, પૈસા વધારે છે નહીં, એટલે પેલું ઇંગ્લિશ તો મળે નહીં, એટલે પીવું જ નહીં મારે, દેશી પીવું જ નહીં.
હા
હવે દિવાળી છે ને, જરીક વ્યવસ્થિત કાઢવી છે.
હા, જો ભાઈ, આપણે પીવાનું નહીં, કશું કરવાનું, ટોટા બી નહીં ફોડવા, કઈ નહીં ફોડવા, ઘેર શાંતિથી ખાઈ પીને જરીક સુઈ રહેશું.
ના, પીન નહીં, ખાઈને ખાઈને હુઈ રહેવાનું.
હા, ખાઈને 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 પાણી પીવા પડે કે?
હા હા હા, ઉભો રહે, મારા સેટિંગને ફોન કરી લેવો. હા,
હા, કર કર.
आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल।
આનો ફોન વ્યસ્ત આવે,
એને માસીનો હસીનો ફોન આવ્યો છે લ્યા.
રોજ વાત નથી કરતી, નાચ કે કામ કરવા માંડી,
કર કર,
आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर।
પાછો વ્યસ્ત.
કંઈક વાત હશે ભાઈ, કર કર કર.
आपने जिस व्यक्ति को कॉल किया है,
આજે માર ખાશો હો મારા હાથનો.
ના ના, મારવાનું નહીં ભાઈ.
ખબર હતું.
आपने जिस व्यक्ति को।
અરે પાછો વ્યસ્ત, આટલો બધો વ્યસ્ત હોય ફોન. હલો, કોનો ફોન આવેલો?
હા બોલ. અરે કોનો ફોન? એટલે મારા ફ્રેન્ડનો ફોન આવેલો, વાત કર પેલા.
અચ્છા, મને બધી ખબર પડે છે કોનો આવેલો ને કોનો નહીં આવેલો, બરાબર?
જરી વાર શાંતિ નહીં રખાતું તારાથી?
હા, દગો આલવો હોય તો મોડે આલ દેવાનો, એમ પાછળથી દગો કરે આપણું નહીં ગમે.
આ તું એક કામ કર, તું તારા રસ્તે થી જા ને હું મારા રસ્તે થી જાઉં, બરાબર? આ રોજ રોજના પંચાયત મારથી નહીં લેવાય અને લમણા બી મારથી નહીં લેવાય. ત્રાસી ગયેલી છું હું તો તારાથી. આખો દાડો ફોન ઠોક ઠોક કરે, જરી વાર કોકની હંગા શાંતિથી વાતે નહીં કરવા દેતો, વચ્ચે ટપકી જ જાય.
એવું એમ?
તું તારા રસ્તે અને હું મારા રસ્તે. આજ પછી મને ફોન બોન કરતો નહીં.
હા, નહીં કરું જા. હો, કોઈ જરૂર નથી પાછી દાદાગીરી કરાવો, નહીં કરું જા.
હેન્ડ ફોન મિલ.
અરે ભાઈ, હું થયું
અરે યાર કઈ નહીં, હા મારો જીવ ગભરાવા માંડ્યો, હા મને નહીં ચાલે.
પણ થયું હું એમ તો કે ભાઈ.
અરે યાર, એના ફ્રેન્ડ જોડે વાત કરે, બીજા ક્યાંક લુખા જોડે વાત કરે, મને કંઈ ખબર નથી પડતી એટલા ટાઈમને. અને હું બધું પૂરું કરું નાચ પાછી દાદાગીરીની વાત કરે, છોડ દે એમ કે તહેવાર આગળ પેલો તહેવાર આવે, દિવાળી આવે, હું ઉધરવાની વાત કરું ત્યારે પેલા દારૂ છોડવાની વાત કરું, ના છે તને પાછી દાદાગીરી કરે.
હા,
હો હો, છોડ દે એમ કે આટલું બધું પૂરું કર્યું નહીં ખબર પડતી છે.
હાવ હાળો નહીં ટકાય હો મને.
અરે ભાઈ ભાઈ, પેલું તો વિચારતો નહીં તું.
હા અરે પણ હાવ મારો જીવ ગભરાવા માંડેલો છે દીપક.
હા બિલકુલ,
હાવ અરે આ મને ફફડું ચાલુ થઈ ગયું.
પણ
હાવ નહીં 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 કોમન નહીં લાગે.
પેલા વિશે બિલકુલ નથી વિચારે ભાઈ.
અરે પણ નહીં પીવું તો મને ફફડું આવશે એમ.
હે,
હા પીવા તો પડશે દીપક હાળું.
આ થોડુંક લીજે પણ.
હવે પીવા તો પડશે ભાઈ. હા મારો જીવ ગભરાઈ જવાનો, મને જીવ જવાનો હોય એમ થાય. નહીં પીવે ત્યારે હાળું નસસ ફાટી જશે મગજમાં.
અરે ભાઈ ભાઈ, તું રે રે, થોડુંક પી આવી ત્યારે.
હો હા હા હું જરીક જ પીએ પણ હાળું પીવા પડે ને નસ ફાટી જશે ટેન્શનમાં.
હું નથી પીતો તું. ના ભાઈ, ટેન્શન નથી લે.
હા કોઈને કહેતો નહીં. હા હા હાળો યાર, હા હાળે ટેન્શન આવી ગયું મને.
હા, કોઈ નહીં કહું. અરે છોડ છોડ, ચાલ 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 જઈએ આપણે.
જરીક પી લે. હા હા તું બહાર ઉભો રહ.
હા ચાલ ચાલ.
હા એટલે આવ આવ અહીંયા આવ, અહીંયા ઉભો રહ.
હા હા, થોડુંક લીજે. હા
કોક બારસાદ પાછું તને હજી પીધેલા આમ કે છે.
હા હા, હું ઉભો રહું.
હા એક જરીક મારતા હું ને એક લેતો હું.
થોડુંક જ હો.
ના જરીક મારવા પડશે એમ.
હા, એવું લાગે ને લેતો આવજે.
હા ઉભા રહે તું. હો લે આની ચા પછી તો છોરા કાલ લે.
હા હા હા, જા જા.
આવ હો ઉભા રહી જાય
હા હા હા, ઉભો ભાઈ.
તો છોરા. હા
હું થયું?
હે છે કે નહીં?
હું થયું?
છે કે નહીં?
હે, છે ને, છે ને. હા, પૈસા
છે તો લેતો જા. અરે પૈસા તો આલો છું, મારા ખાતે લખી દે ને. કઈથી ઓળખતો એમ કરે તું?
લે, એક પીને નીકળો હો.
ના ના એક નહીં બે લેતો, બે લેતો બકા.
પેલા ના દી, પેલા ના દી પૈસા બાકી છે. હા, પેલા ના દી બાકી છે.
હે હા હા તો દિવાળી બધું ક્લિયર કરી દે ને.
અહીં પીવો પણ ગોગરતા નહીં હો.
હા નહીં ગોંગરો શાંતિ રાખ તું.
અહીં પછી રેડ પડે છે હમણાં દિવાળીની.
હા હા વાંધો તું થી ગોંગરે એટલો બધો.
એ ભાઈ, નેકળો નેકળો, પીન લીધ નાહી જો.
ઉભો રે ઉભો રે છોરા, જપ એક પી લે બધા.
એક એક કઈ આ રેડ પડે છે પછી અમારે પછી એક જ ભાઈ પીવો, અહીં પર તમે હુઈ જશો.
બીજી લેતો જા, બીજી લેતો જા, તને ગમ નહીં પડે જા.
ભાઈ, આ છેલ્લી છે, આ લઈ નીકળો.
હે નહીં મળે
આ છેલ્લી જો, બધું પતી ગયું.
સારું. અને મારા ખાતે લખી દીજો.
હા, હાલો ભાઈ. હો, અને પૈસા હાલવા આવજો. હા, ઉઘરાવા આવું ને નહીં તે.
હા હાલી જુ છું, બોનસ હતી હાલો છું દીવા. હે હો સારું. હા તારા બાપાને કીધું મારા ખાતે લખી દે.
હા, વાત છે. હા, કીધું છે. હા, પૈસા આલી જજે દિવાળીએ.
એ દીપક પકડ હો ભાઈ.
ના ના, હું નહીં પકડું.
અરે તું તો મારો ભાઈ છે, પકડ પકડ. તને પકડવામાં થોડી મોડામાં ભરાઈ જશે.
અરે પીવે થી પીને આવ્યો કે નહીં મય?
મેં પીધી પણ નહીં ટકાય, મને જરીક પી લેવા દે.
અરે સડી જશે ભાઈ તને.
ઉભા રે ઉભા રે.
બસ બસ, હેડો નાહી જઈએ.
નહીં પીવું હેંડાય નહીં તું જપ મારા ભાઈ.
અરે મારા ભાઈ થી પીવે હમણે પછી ફળી આમ તને ખબર છે ને?
ઉભો રે તું જપ.
થઈ ને.
આવ જરીક સડ્યું એમ લાગ્યું.
અરે ભાઈ ઓછું પી, ધીરે ધીરે તું મરી જા, ખોખલો થઈ જા ખોખલો.
હા તો મારે કયું ઉતાવળથી મરવાનું એ છે, ધીરે ધીરે મરું થારું ને, ઉતાવળું કોણ મારે હે ને. હા મજા આવી.
અરે નથી પીવે ભાઈ,
પકડ પકડ જરીક પકડ. હા મારી જોડે કઈક લોન એટલી વાર. હા
મેં કીધેલું તને નથી પીવે, પણ આપણી વાત નહીં સમજે.
ના તું રે. હા અરે પણ મારું સેટિંગ દાદાગીરી કરે નતો પીતો તું સમજે.
હા
એના જેવી ને તો લાણ માર દેશે બાપુ આવેલા હેન્ડ ખાલી.
હા, ચાલ ચાલ તું હેન.
અહીં તું પીધેલો છે કે હું પીધેલો?
અરે હું તાર વેહાણ વેહાણ આવું.
હા હે નહીં.
ઘેર જઈને ચૂપચાપ હુઈ જજે. હું કીધું?
હા, અરે પાછી મને દાદાગીરી કરતેલી.
હા, ઘેર જઈને હુઈ જવાનું.
ઊભો રે, પકડ,
ફોન કર. હા, અરે થી પીવે, ઘેર જઈને પીજે.
ઊભો રે, તને ખબર નહીં પડે દીપક, તને ખબર નહીં પડે, તું રે.
બસ ભાઈ, હવે તું ફાયર થઈ ગયેલો છે, બની ગયેલો છે.
હવે એમ લાગે કે મેં પીધું.
આ તો પીધું તો ખરું તે.
હા, મોબાઈલ
લે
મને દાદાગીરી કરે,
રવા દે ભાઈ, નથી ફોન લગાડે.
મને એ દાદાગીરી કરે, હું સમજે એનું હું પૂરું કરું. ફોન સ્વિચ ઓફ કરી નાખો.
તારી બીવે બીવે.
બીવે
અરે છોડ, પછી દગાની વાત, ઘેર જઈએ.
કેમથી ઉઠાવ? ત્યાં નાખી દઉં મોબાઈલ, ફોન નાખું મોબાઈલને હમણાં ફોન નાખું.
ના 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 ભાઈ, મોબાઈલ નહીં, મોબાઈલ નહીં. અરે લા મને હાલ દે. ના ના, મોબાઈલ આ કેટલો કિંમતી છે ખબર છે તને?
કેટલો કે અરે હારા 10 લાવે આવા, લાવ ફોન નાખું, એમ તોડી નાખું પાર.
ના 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 ના, નહીં ફોડવાનો.
પણ એ દાદાગીરી હું સમજે, એની મનમાં હું સમજે?
એને આપણે ઘેર જઈએ, ઘેર જઈએ, ઘેર.
હે, એટલે મને એ સમજે હું ત્યાર.
કઈ નહીં, કઈ નહીં, ચાલ ઘેર જઈએ, ચાલ તું રવા દે, ઘેર જઈએ, ઘેર ઘેર નાખી જઈએ, ઘેર ભાઈ, ઘેર જઈએ, ઘેર એમ કહું.
હા હે હે,
ઘેર જઈને ખાવા આવવાનું છે, ઘેર નાખી જઈએ આપણે.
અરે પણ એ મારી આગળ દાદાગીરી કરે એટલે મને સમજે હું એમ કહું.
કઈ નહીં, પીધેલો સમજે.
હે
કઈ નહીં, કઈ નહીં, હેડ તું ઘેર જઈએ, ઘેર.
હે, હું કઈ પીધેલો નહીં હો દીપક.
પીધેલો તો છે ભાઈ.
હા હે
કઈ નહીં, હું પીધેલો, હું, તું નથી પીધેલો. બસ હું પીધેલો છું, તું નથી પીધેલો.
હે, તું નથી પીતો મારો ભાઈ દીપક, તું તો પીતો હતી, હું પીધેલો.
ના ના, તે નથી પીધો, હું મેં પીધો.
હે,
હા, હેન ઘેર ઘેર જઈએ, ઘેર એમ કું સંભળાય કે નહીં
પણ એ મને દાદાગીરી કેમ કરે?
એ ખબર નહીં મને ભાઈ. હેન્ડ ભાઈ, હેન્ડ ઘેર નહીં જી, હેન્ડ એમ.
હે, એવી તો હત્તર છોડે ભાઈને કઈ પલ્લી જાય. હે
અરે ઘેર જઈએ, ઘેર એમ કું ભાઈ.
હે
ઘેર જઈને ખાઈ પીને હુઈ જઈએ શાંતિથી.
હે,
અરે મોટા ભાઈ, ઘેર જતા રહી એમ કહું છું, સંભળાય છે?
તું મોટો ભાઈ?
તું તું
હું હા. અરે પણ એ મને દગો કરે.
ઘેર નહીં જઈએ.
હા, આ ગરીબનું દિલ તોડે.
અરે બસ ભાઈ બસ, કોઈને.
આ મારી દિવાળી બગાડી દીપક.
અરે અરે ભાઈ રે, તું ઉભો રે એક બાજુ.
પણ એ હું સમજેલા.
ના ફોન નહીં, અરે ફોન નહીં ભાઈ, ફોન નહીં, ફોન નહીં.
ફોન નાખું, ફોન નાખો ફોન. પણ મારી દિવાળી બગડી એનું હું?
દિવાળી હિવાળી કઈ ઘેર જઈને હુઈ જઈએ. અરે સંપલ નેસે પોગમ પહેરવાનો હોય.
મારી દિવાળી બગડી.
દિવાળી બગડી બગડી પણ ઘેર જતા રહીએ આપણે.
હા, હું દાદા જેવો માણસ ને મારી દિવાળી બગાડી.
ઘેર જતા રહીએ ઘેર. અરે બસ, કોઈ નથી મરી ગયું, હું કા ભીડે?
હા, પણ એ શું સમજે?
અરે ભાઈ બસ,
એ સમજે હું મારી દિવાળી બગાડી?
અરે બસ ભાઈ બસ.
હા, મને દારૂડિયો કર્યો.
હા તું દારૂ જ બની ગયેલો છે ને ઘેર. હેન ઘેર નહીં જઈએ.
હું નહીં આવું ઘેર, હું રેલે કપાઈને મરી જવાનો.
અરે ઘેર જઈએ એ. ઓ ભાઈ નહીં નહીં, હવે તો પકડવા જ પડશે ના.
મારી જોડે દગો થઈ ગયો.
અરે ભાઈ કઈ નહીં તો. અરે ભાઈ રે તું રે.
હું પીધેલો નહીં, મને ગમે આવી ગયો બેવફા, મારું દિલ તોડી દીપક.
હા તારું દિલ તોડ્યું એવું કરી.
હું મરી જા, હું ઘેર નહીં આવું, પેલો મારો બાપો મારશે મને.
અરે ના ના, મરવા નહીં જવાનું. અરે નહીં મારે, હું છું ને. નહીં મારે હે ને.
મને દગો કેમ કરે? પણ હું મરી જા, હું દવા પીલું આજે જ મરી જઉં.
ના મરવા.
હું મરી જા, હું મારું ગળું દાબીને જાતે મરી જીવ આલ દઉં, મારી નાડ સંભેલ નાખું.
અરે ભાઈ મરે નથી. અરે અરે નહીં, અરે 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 નહીં, ના ના ના, તું હેન ભાઈ ઘેર.
હું ઘેર નહીં આવું.
અરે ઘેર હેન ઘેર દી.
ઉભો રે. હા, હું મરી જાઉં, ઘેર નહીં આવું, મારું દિલ તૂટી ગયું, મારી દિવાળી બગાડી.
બોલ ભાઈ. અરે કશું નહીં, બીજું શોધી લેશું. એવી તો 17 આવે ને 17 જાય.
એના જેવા થતર મારે કોઈ કાળ છે? હું મરી જવાનો,
આ નથી જ કામ તે ના. અરે અરે નહીં નહીં, અરે નથી મરવાનું ભાઈ.
હું મરી ગયો દીપક. હા, ઘેર જઈએ.
ના ના, સંપલ પહેર સંપલ. હા એમ ઘેર હેડો, ઘેર જીન્સ. અરે ભાઈ હેડ ઘેર.
ના, હું ટોટા જ ફોડે.
અરે
આ પેલા બે છોરે છે કે નહીં,
અરે બે નો એક જ છે, પણ તું તો ના કહેતો કે ટોટા નથી ફોડવાના, આપણે ઘેર જઈને બોમ્બ બોમ્બ કઈ નથી ફોડવાના, ઘેર જતા રહીએ એમ.
મારું દિલ તૂટ્યું, હવે હું બોમ્બ ફોડે.
અરે રવા દે ભાઈ, બોમ્બ અમે તો નાનું છોરું.
અરે હાથમ ફોડું, તું કે મોઢામાં ફોડું?
અરે નહીં ફોડવાના, ઘેર હેડ.
ના, મારું દિલ તૂટ્યું દીપક મારા ભાઈ.
આ છોરું નહીં હાલે, નાનું છોરું છે. હા હું તારો ભાઈ, એ છોરું નહીં હાલે, એ છોરું નહીં હાલે, રવા દે.
ટોટા લિયા, હું બોમ્બ ફોડેશ. હું ફોડવાનો એટલે ફોડવાનો. તું લઈ આવ, હું જો રે નહીં, હું હાલે મને કોણ નહીં હાલે, મને નહીં હાલે.
ના નહીં ના, તું નથી જાય ભાઈ, તું નથી જાય.
હા, લઈ આવ, તું લઈ આવ, ટોટા લઈ આવ, બોમ્બ લઈ આવ, મોઢું ફાડ નાખું મારું, તું લાવ.
અરે રવા દે, છોરું છે. અરે અરે પણ નહીં જે ફોડવાના.
આલશે જા, તું જા.
અરે
હોળી વાળ દે. હાની દિવાળી છે ને ટોટા આલશે, જા લઈ લે, મારું નામ લે, આલશે.
હું તન પણ તને થોડું ઓળખે છે.
અને તું ખાલી નોમ આપણું હાલ જા.
અરે રવા દે, ઘેર નાઈ છે,
એને હમણાં લઈ લે, તું ટોટા લઈ લે,
નાનો છોરું છે લે, રડશે.
લઈ લે અને મેલું લઈ લે, ટોટા લઈ લે, બોમ્બ લાવ લાવ.
ના ના મિલે નથી. ઉભરે લેતો આવું, ઉભરે લેતો આવું, અહીં ઉભર રહીએ.
હા,
હું થયું કાકા, હું થયું?
અરે આ ટોટા આલે એમ.
અરે ટોટા મારા છે.
અરે તને પૈસા આલ દઉં.
અરે પૈસા હું તમને આલું, તમે નવા લઈ લો. મારા ટોટા હું નહીં આલું. મારા ટોટા, મારા ટોટા.
અરે ભાઈ, અરે ભાઈ સાંભળ, પેલું છે ને પીધેલું છે, આમ તું સમજે નહીં. ટોટા જોવે ટોટા જોવે, હું તને ડબલ પૈસા આલ દઉં એમ.
અલ્યો આ તો દારૂડિયો છે.
એ દારૂડી એમ તો કે હોંભળી જશે પાછો. હાલ દે હાલ દે, આમ તો પીધેલો.
ના હું નહીં આલું, મારા બોમ હું નહીં આલું.
બોમ આલે છે કે ને?
અરે અરે ભાઈ રે રે, હાલે છે હાલે છે, છોરું હાલે છે, રે રે.
આલે છે કે ને?
ના ના મારા બોમ હું નહીં આલું.
અરે
નહીં વાલો વાળે ઓમરે ઓમરે.
અરે મારા બોમ હું નહીં આલું, મારા છે.
હા, હાલ દે બોમ ટોટા હાલ દે, લી લે.
અરે અરે ભાઈ રે રે, હા હા હાલે છે હાલે છે,
મારા બોમ હું નહીં.
હા,
હાલ દે.
જો બધા દાદાગીરી નહીં.
મારા વાળે.
અરે લે, અરે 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 ભાઈ રે રે,
અરે જતી રે.
ના મારા એ કાકા મારા બોમ આલ દો.
અરે તું હું ટોટા ફોડો, તારા જેવો હતો ને અભી રે, સંભાળ મારી વાત.
કાકા મારા બોમ આલ દો.
હા રે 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 ભાઈ,
હા, તારા જેવો હતો ને તો માથે ફોડું, તમને એમથી આવડે ને તું કે મોઢામાં ફોડું. લે હળગાવ.
અરે અરે રે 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 રે, હમણે રે હમણે રે.
અરે મારા બોમ આલ દો.
હા લે હળગાવ, ફોન નાખ, હાથ હાથ ફોન નાખ.
અરે રે ભાઈ રે, અરે રે રે, આપણે તઈ જઈને ફોડશું.
લે લે, અહીં દિલ પર મેલ દે. લે છાતીમાં ફોન નાખ.
અરે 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 રે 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 ભાઈ,
હે
એ બધા દાદાગીરી તાર બાપાને કીધે હું
અરે રે ભાઈ, એન બાપાની, એન બાપાની, કઈ નહીં કઈ નહીં.
હે હે, હા મારા બાપા.
સરપંચ સુધી પહોંચશે મારે, હું કહી દઈશ.
અરે અમારા ગામના સરપંચને કિયાવ કોઈ બીતાથી અને હમણ ગામનો દાદા માણસ છું હમણાં હું, મારે આગળ સરપંચની નિશાલે.
હા હા ભાઈ હા,
તું હાથમ ફોન લે તું.
ના મારા બોમ આલ દો.
આ બોમ વાળી જતી રહી થી, જતી રહે જા, તારે જેને કહેવાનું કીધે.
જા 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 જા
એ જતી રે, બોમ્બ ફોડું.
જા જા
લાવ દીપક, લાવ હાથમ ફોડ લે, છાતી પર ફોડ નાખ.
જા જા, પછી કરીશ, જા પૈસા આલ દઉં. અરે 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 ભાઈ રે રે રે,
દાદાગીરી કરે સરપંચને કીધે, જા કીધે મારા બાપાને, એનથી નથી બીતો, જતી રે.
લઈ લીધા લઈ લીધા, બધા લઈ લીધા.
લીધી ને આમ હું દાદા માણસ ગોમનો ભોંગી નાખતો નહીં હાલતી તમને.
હા હા, સંભળ પેર સંભળ.
લાવ દિવાળી હાલ લે, ફોડાવ લે, હાથમ ફોડ લે, હાથમ ફોડ.
હા હા, ફોડું ફોડું. હા દિવાળી, હા ફોડું ફોડું દિવાળી.
પણ મારા બાપાની ધમકી આલે, એનથી કઈ બીવું છું? હે,
અરે અરે ભાઈ કઈ ફેંકે, ફોડવાના છે હમણાં.
નથી ફોડવાના, નથી ફોડવાના બોમ્બ કોઈ નહીં ફોડા.
અરે ફોડીએ લીધા જ ફોડીએ હવે.
હે હે લે
હા બરાબર, બધા લીધું લે.
લે, હા સરપંચ મારી શરમ ભરે છે.
હા બરે બરે. અરે
સમજે હું
હેન ગયા હેન હેન,
પણ પેલો દાદાગીરી કરે એમ ભાઈનું દિલ તૂટી ગયું.
આપણ લઈ લીધા ને બોમ્બ.
ટોટા બોમ્બ લે ફોડ ફોડા હાથમ ફોડે, ફોડું છું.
અરે ગેજીન ફોડ્યા તમની.
હે.
હા ચાલ.
ઓ કાકા, ઓ કાકા, તમારો છોરો ફૂલ પીન તો.
કોણ?
અરે યુપી પેલો.
અરે એને તો મારા હાહરાને દારૂ બંધ કરાવેલો છે.
અરે લોકાન બધાને ગાળો દેતો ફરે છે.
નહીં હોય આ મારો હાહરો મારી દિવાળી બગાડવાનો છે.
અરે મારા ટોટા લઈ લીધા, મારા ટોટા લઈ લીધા ને બધાને ગાળીઓ દેતો ફરે.
કઈ છે, કઈ છે? આહ્યો છોરો મારી દિવાળી બગાડવાનો છે, એને મારા હાહરાનું માન નાખ્યો હમણે. કો છે?
તો છે હું નહીં આવું, તમે જો.
કી બાજુ?
હા અહીં.
એને તો આજે રે ને, હા એને તો હું છે ને આજે પતાઈ જ નાખું. આ કાતે એ નહીં કાતા આજે હું નહીં હેડ જોઈ કઈ જો.
લોકો જોડે ઝઘડા કરતી ફરે એમથી નવરી.
અરે દાદાગીરી કરે કોઈ, માર નાખું પાર, ભૂકા કર નાખું.
ઘેર જઈને આ કોઈ નહીં કરે તારી હોમે. હા હા, કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં.
પર તો સરપંચ ને ઉભો રહેવા કરું. હેડ મારા ભાઈ, તું હેડ.
અરે અરે ભાઈ, બરોબર બરોબર, લે લે લે, ઘેર જઈને તું ફોડ.
હા ના, તું મારો ભાઈ દીપક, તું મારો ભાઈ, તું ઘેર હેડ, તું ખાઈ જા.
હા હા, તાર ભાઈ પાકો. અરે ખાવા હવા બધું આવું પાછળ, પણ હમણાં મારે કોમ આવી ગયું.
દિવાળીનું ખાવા પડે તારે,
આ દિવાળી કાલે છે.
તું મારો ભાઈ છે.
હા, તારો ભાઈ પણ હોંભળ, લે લે લે, પકડ પકડ, લે લે, ફોન નહીં નાખતો પાછો, આપણે કોન્ટેક્ટ કેમ થશે?
એટલે મોબાઈલ હાલ દે, મારો મોબાઈલ કઈ ના, બીજું સેટિંગ મારો, તું હેડ.
હા હા, અને ઘેર જઈને શાંતિથી. અરે અરે ભાઈ, મારે થોડું કોમ છે ઘેર.
હે
હા, જરીક અર્જન્ટ કોમ યાદ આવી ગયું મારે.
હે
હા, હવે તું ઘેર અહીં જતો રહીજે.
એમ જા થોડું.
હા હા, તો આ ટોટા શાંતિથી પડજો. હા, અને ફોન હા મારજે.
હા, અને બીજું સેટિંગ મારું. હા હા, જતો રહે.
હા ચાલ. હા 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 ભાઈ હા.
હા, ઓર સરપંચને ફોર્મ ભરવાનો હું ભરું છું. મારા બાપને મારું દાદાગીરી કરે. બાબા તઈ જ ઉભો રહી જાય, આગળ ની વાત તો તું તઈ ઉભો રહી જાય, નહીં તો હું મોઢામાં ટોટો કરી આત્મહત્યા કર લે.
તઈ ઉભી રહેજે વાળી. અહીંયા અહીંયા એ તું આત્મહત્યા કર લે તોય ચાલશે. મારા નોના હારા.
હા, તઈ ઉભો રે, આગળ નહીં આવતો.
હા, હું આગળ નહીં આવતો.
હું તૂટેલા દિલનો છું, તને ખબર નહીં પડે.
મારા નોના હારા તૂટેલા દિલવાળી.
આ ડેમ મરી જા તો ઉભો રહી જા, ઉભો રહી જા, ઉભો રે, બોમ્બ ફોડે, ઉભો રહી જા.
મેલું મેલું મેલું. બોમ્બ વાળી નાખી દે, મરી જા મરી જા, નાખી દે.
હા, ઉભો રે તો ઉભો રે, ના ઉભો રહી જા તો ઉભો રહી જા.
એટલે નાખી દે, એક બોમ્બ નાખી દે.
હા હા, ઉભો રહી જા તો તને ખબર નહીં પડે.
બેટા નહીં, બેટા નહીં.
ઉભો રહે તો,
તું મારો બાપ છે કે હું તારો બાપ છું?
તું મારો બાપ છે પણ તો ઉભો રહી જા,
તો મને નહીં ખબર પડે એમ.
ઉભો રે.
અલે આ નાખી દે, નાખી દે, મને બીક લાગે, નાખી દે.
હા
અરે નહીં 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 નહીં, રેવા દે
હા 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 હા
બેટા બેટા બેટા, નહીં નહીં નહીં, રે. અલ્યા રે, અલ્યા રે, મને આજે રે નથી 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 રે, હળગાવતો નહીં.
હા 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 હા.
અલે હળગાવતો નહીં, અલે મને બીક લાગે. નહીં નહીં નહીં, ઓ નહીં નહીં નહીં, ઓ. અલ્યા આ મારો હારો પાછો બોમ્બ ફોડવા કરે. નાખ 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 નાખ. હે હળે પીધેલી બીજા વાળી, બીજા વાળી.
એ બીજો ફોડો, બીજો રે બોમ્બ ફોડો, બીજો બીજો ફોડો. એ બોમ્બ, મારા બોમ્બ.
આ તારા બોમ્બ વાળી. લે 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 લે, આખા ગામમાં મારી ઇજ્જત કાઢી, મારી ઇજ્જત કાઢી, ઇજ્જત કાઢી, ઇજ્જત કાઢી, ઇજ્જત કાઢી, ઇજ્જત કાઢી.
એ આઈ થી મારે. ઓ બાબા, આની આઈ આઈ ઓ બાબા, આઈ આઈ, ની પીવું, ની પીવું, કોઈ દારૂ નહીં.
આ પોક ભોંગી નાખું તો દારૂ પીવા જાય
આ ના, આને આઈ, ઓ આઈ વાગે.
તને ઘેર બેહાડ દઉં લંગડો કરી.
આ આઈ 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 આઈ, ઓ ને ને ને, આ ઓ ના ને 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 થી બોગા આઈ, ઓ બાબા, આઈ આઈ વાગે, આઈ, ને ને પીવું, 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 ને ને પીવું, આ ને પીવું, ને પીવું, ને પીવું, ને પીવું, મારી જા, મારી જોડે આ ને પીવું, ને પીવું, નહીં આવું ઘેર, નહીં આવું, નહીં આવું, મરી જુ પણ ઘેર નહીં આવું, નહીં આવું, નહીં આવું ઘેર, નહીં આવું, ઓ બાપા, નહીં આવું.
બીજો બીજો હતી આ હાથ, આ હાથે હાથે દારૂ પીવા જોઈએ. લે લે લે, આ મોડે પીએ, આ મોડે પીવાનો, આ મોડે પીવાનો, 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 પીવાનો. લંગડી કરીને તને ઘેર બેહાડ દઉં. દારૂ પીવા જોઈએ. મારી ઇજ્જત કાઢી, મારી ઇજ્જત કાઢે, કાઢે. ગોમે હગા વાળા મારી ઇજ્જત કાઢી નાખી. તને ગળું દબા દઉં? ના ના, ગળું નહીં દબા, મારો છોરો છે, ગમે તો. હા, પીતી નહીં. હે, મારી ઇજ્જત કાઢે, કાઢે. હેડ ઘેર, હેડ ઘેર, હેડ ઘેર, હેડ ઘેર. હેડી લીધું તને આજે કેમ નહીં આવે? હેડ આમ, હેડ હેડ. તારા જેવા દારૂડિયાને તો આવું જ કરવું પડે. દારૂ પીવા જોઈએ.
હા ને આ આ ઓ નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું, આ બુસર ફાટી ગયો.
આજ તો તને ડોબો જોડે બોંધું અને ખોડ નાખું રે. મારી ઇજ્જત કાઢી નીચે વાળી બુસટ ફાટી ગયો એટલે હું પીયાલો છું.
આય આય, આ આ અલ્યા, ના ના, નહીં પીવું, કોઈ દા નહીં પીવું, નહીં પીવું.
હું તારા કપડા નેચે. મારા હારા તું હજી પીતેલો છે તારા જેવા. હેડો, ઊભી થા, ઊભી થા, ઊભી થા. મારું નામ બુડાડ્યું. ઓ બાપા, આ દારૂડિયા દારૂ પીને ફૂલવારેલા છે. ઓ ના ના, જોવા નથી હજુ કેટલું ખોટું.